મારા તરફથી આક્ષેપ છે અને સાબિતી સાથેનો કે ડ્રગ્સ લેવા માટેનું સાધન જે છે ગોગો, એ સાધન સિંધુ ભવન રોડ ઉપર અને અમદાવાદના મોટા ભાગના પાનના ગલ્લે તમે જાઓ અને ત્યાં જઈને તમે એમ કહો કે મને ગોગો આપો, એટલે એ ચરસ લેવા માટેનું જે સાધન છે એ સાધન બધી જ જગ્યાએ ખુલ્લેઆમ મળે છે. તમે વિચાર કરો કે ગોળીઓ વેચાતી હોય તો સ્વાભાવિક છે બંદૂક તો મળતી જ હશે. આ સાધન જે છે, આ ગોગો નામનું સાધન હું પણ ખરીદેલું છે, મીડિયાના માધ્યમથી ઘણીવાર મેં બતાવેલું છે અને sanatan Newsના માધ્યમથી હું એ પણ કહું છું કે મેં મુખ્યમંત્રીશ્રીને પણ આ ગોગો જે છે એ એમેઝોનમાંથી કુરિયર કર્યું હતું સ્વર્ણિમ સંકુલમાં કે કમસે કમ Gujaratમાં આવા ડ્રગ્સ લેવાના સાધનો જે છે એને તો બેન મૂકવા જોઈએ.
નમસ્કાર, sanatan satya samachar પર આપની સાથે હું વિની અને આજે મારી સાથે જોડાયા છે હેમાંગભાઈ રાવલ, જો કોંગ્રેસમાંથી છે. હેમાંગભાઈ, સ્વાગત છે તમારું.
હલો જી.
જી, હમણાં જ તમે લોકોએ જોયું હશે, હેમાંગભાઈનું એક સોંગ ખૂબ જ ચર્ચામાં છે.
સુરતી લાલા ચિકના ચહેરા, આઠ પાસ મંત્રી હાય. સુરતી લાલા ચિકના ચહેરા, આઠ પાસ મંત્રી હાય હાય હાય.
આ સોંગ તમે બનાવ્યું છે, શું વિચારીને બનાવ્યું હતું?
જો સૌપ્રથમ તો જે પ્રમાણે આપણે આપણી બંધારણની અંદર આર્ટિકલમાં આપણને આપણી પોતાની અભિવ્યક્તિની છૂટ આપેલી છે અને મને ઘણા વખતથી થતું હતું અને ખાસ કરીને વિની, આપ પણ એક મહિલા છો અને સુરતમાં એક બનાવ બન્યો હતો, એમાં એક દીકરીને ઊભી ઊભી એક એના પ્રેમી અથવા કહેવાતા કથિત પ્રેમીએ એને આખું ગળું કાપી નાખ્યું હતું. અને આ જે ઘટના બની હતી ત્યાર પછીના ઘટનાક્રમોની અંદર સતત આપણે દુષ્કર્મની ઘટનાઓના સમાચાર જોતા હોઈએ, દુષ્કર્મના સમાચારો જોઈએ, આપણે દારૂના સમાચાર જોઈએ, ડ્રગ્સના સમાચાર જોઈએ અને Gujaratની અંદર એક પછી એક સતત આવા ને આવા સમાચારો આપણી જોડે સતત આપણી જ્યારે નજરે પડતા હતા ત્યારે મારી પણ એ નજરે પડતા હતા. અને અમદાવાદની અંદર તો તમે જોયું કે તલવારો લઈને એ ગુંડાઓ જે છે એ ગુંડાઓ એ ચેલેન્જ આપતા હોય, ચેલેન્જ મને કે તમને કે કોઈ બીજાને નહીં, પરંતુ એ હકીકતમાં સીધી ચેલેન્જ ગૃહમંત્રી અને સરકારને આપતા હોય એવી પરિસ્થિતિ હતી. હા, કેટલાક કિસ્સામાં એમને આપણી ભાષામાં કહીએ તો સર્વિસ પણ થઈ હતી અને કેટલાક કિસ્સાની અંદર એમને પકડીને એમને યથાયોગ્ય જે કરવું જોઈએ કરવામાં આવ્યું હતું અને એ સ્વાગતને યોગ્ય છે. પણ આપણે એવું વાતાવરણ કેમ ઊભું ના કરી શકીએ કે કાયદો અને વ્યવસ્થાની આ ગુંડાઓને બીક હોય? આ ગુંડાઓ આપણે એક જીપમાં જોયું હતું, પોલીસને દાદાગીરી કરીને પોલીસને અંદર ધમકાવીને બેસાડતો હતો. તો આ ગુંડાઓની, આ લુખ્ખાઓની, આ બુટલેગરોની, આ મહિલા ઉપર દુષ્કર્મો કરનારની એવી તો કેવી તાકાત કે એ લોકો આપણી કાયદોને વ્યવસ્થાને પડકારે. એટલે આ બધું મનમાં મારે ફરતું હતું અને અચાનક પછી કુણાલ કામરાનું જે એક સોંગ હતું, એ સોંગ હતું ચહેરે પે દાઢી આંખો પે ચશ્મા. તો મને પણ અચાનક વિચાર આવ્યો કે અહીંયા તો ચહેરે પે દાઢી નથી અને આંખોમાં ચશ્માય નથી.
એટલે અહીંયા હું તમને ફરી અટકાવીશ કે તમે વાત કોની કરી રહ્યા છો?
તો જુઓ, મને એવું લાગે છે કે રાસ કો રાજ રહેને દે, કારણ કે આ જે વિની છે એ તમારા સનાતનના દર્શક મિત્રો ઉપર અને સમગ્ર ગુજરાતના દર્શક મિત્રો ઉપર આપણે છોડીએ. પહેલી વાત એ છે કે મને કોઈનું નામ દેવામાં સહેજ પણ બીક લાગતી નથી અને મેં આની પહેલા જ્યારે જ્યારે પણ આક્ષેપો કરેલા છે ડ્રગ્સથી માંડીને બધાના, ત્યારે નામ સાથે કરેલા છે. પરંતુ આ મારું ગીત રચીને રિલીઝ કરવાનો મારો ઈરાદો જ એ છે કે આ ગીત સાંભળતાની સાથે તમારા મગજમાં જે પહેલું નામ આવે અને એ નામ સુધી આ વાત પહોંચે અને કાયદો ને વ્યવસ્થા ગુજરાતની વધારે સુઘડ બને એ કરવાનો એક મારો એક નાનકડો એવો પ્રયાસ હતો.
આમાં હું એ પણ પૂછવા માંગીશ કે મુંબઈના વડાપાવનો પણ ઉલ્લેખ હતો,
एक झलक दिखलाए कभी मुंबई में वड़ा पाँव खाए, हाँ खाए।
તો આનું કનેક્શન કેવી રીતે?
જો આની અંદર તો એવું છે કે મને મુંબઈના વડાપાઉં બહુ ભાવે છે, પણ હું એને ટ્વિટર ઉપર ફોટો નથી મૂકતો. એટલે મુંબઈના વડાપાઉં ઘણા લોકો ખાતા હોય છે, એટલે સુરતથી નજીક પણ આવેલું છે. ગુજરાતમાં અને મહારાષ્ટ્ર એક જમાનામાં એક પણ હતા, એટલે સ્વાભાવિક રીતે મને એકાદ જગ્યાએ એવો કોઈક ફોટો દેખાયો કે જેમાં ઘણા લોકો વડાપાઉં ખાતા હોય, તો એમાંનો એક ફોટો મારા મગજમાં હતો, એટલે મને લાગ્યું કે એને પણ આપણે કહીએ. બીજી વાત એ છે વિની, મેં આમાં લખ્યું જ છે શરૂઆતમાં જ્યારે મારી પોસ્ટ મૂકી હતી ત્યારે કે હકુમત કો થોડી સી જલન તો હોગી, ક્યોંકિ ગીત મેં સવાલ જો છુપે હે, એટલે જે સવાલ છુપાયેલા હતા એ સવાલનો મને લાગે છે જે પ્રમાણે સમગ્ર ગુજરાતમાંથી મને ફોન આવી રહ્યા છે અને મને જે પ્રમાણે કહી રહ્યા છે કે ના હેમાંગભાઈ, આ એક સારી વાત તમે ઉજાગર કરી છે અને આનેથી મારું તો એમ કહેવું છે કે આનેથી જો વધારે સારું અને ગુજરાતની અંદર કે દેશની અંદર કાનૂન વ્યવસ્થા વધારે સારી અને સુદૃઢ થતી હશે તો મારેથી વધારે ખુશ આ બાબતે કોઈ નહીં હોય.
કોંગ્રેસ પાર્ટી તરફથી અત્યારે આ સોંગ રિલીઝ કર્યા પછી શું જવાબો આવી રહ્યા છે, શું કહી રહ્યા છે?
જો સ્વાભાવિક છે કે કોંગ્રેસ એક વિરોધ પક્ષ છે અને વિરોધ સત્તાની અંદર અને રાજકારણની અંદર વિરોધ પક્ષ હોય કે સત્તા પક્ષ હોય, ભજન મંડળી તો છે જ નહીં. સ્વાભાવિક છે કે એમને સત્તા પક્ષ હોય એ સત્તા પક્ષે સત્તા ટકાવી રાખવા માટે કામ કરવાનું હોય અને વિરોધ પક્ષ એ સેવાના માધ્યમ માટે સત્તા મેળવવા માટે પ્રયત્ન કરતો હોય. તો સ્વાભાવિક છે કે ગુજરાતની અંદર જે જે પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, કાયદો વ્યવસ્થાના પ્રશ્ન છે, એનેથી પણ વધારે મહિલાઓ ઉપર જે દુષ્કર્મ થાય છે એમાં જે પ્રશ્નો છે, આવા ઘણા બધા પ્રશ્નો છે. અને દર વખતે આપણે ખાસ કરીને સૌથી મોટો પ્રશ્ન જે છે એ દારૂનો પ્રશ્ન છે. આજે હું ઘણીવાર કહેતો હોઉં છું કે ગુજરાતની અંદર દારૂ જે છે ખુલ્લે આમ મળે છે. અને મેં તો એવું પણ કીધેલું છે કે હમણાં એક સમાચાર સાંભળ્યા કે કોઈ જગ્યાએ કંઈક બનાવ બનશે, એક્સિડન્ટ થશે કે કંઈ પણ બનાવ બનશે તો પોલીસનું ડ્રોન ત્યાં પહોંચી જશે અને પહેલાં એના જે કંઈ હોય પુરાવા એકત્રિત કરશે. આપણે કોરોનામાં જોયું હતું, સમાચારો હતા કે ફ્લેટમાંથી બહાર નીકળ્યા હોય, ડ્રોન આવે, શૂટિંગ કરીને જાય. માણસો જે બચારા સારા મધ્યમ વર્ગીય પરિવારના હોય, નીકળ્યા હોય તો એમને પોલીસ પકડી જતી હતી, એમના ઉપર કેસ કરતી હતી અથવા તો XYZ રીતે એમને એ રીતે ઉત્પીડન કરતી હતી. તો એ ડ્રોન જે છે એ ડ્રોન શા માટે આપણે આ દારૂના અડ્ડાઓ જે ચાલે છે અમદાવાદની અંદર, એમ કહેવાય છે કે જેટલા પોલીસ સ્ટેશન છે દરેક પોલીસ સ્ટેશનની હદની અંદર એક દારૂનો અડ્ડો છે. દારૂ કાં તો હોમ ડિલિવરી મળે છે, કાં તો દારૂના અડ્ડા ઉપર મળે છે, કાં તો દેશી મળે છે, કાં તો વિદેશી મળે છે. દેશી વિદેશીની વાત તો જવા દો, અમદાવાદ જેવા મોટા શહેરની અંદર તો ડ્રગ્સ પણ જે છે એ પણ બહુ આસાનીથી મળે છે. તમે સિંધુ ભવન રોડ ઉપર જાઓ, કોઈ પણ પાનના ગલ્લે જઈને તમે માગો ગોગો આપો, ગોગો. આ એક બહુ અગત્યની વાત કરું છું ને બ્રેકિંગ news બનશે. મારા તરફથી આક્ષેપ છે અને સાબિતી સાથેનો કે ડ્રગ્સ લેવા માટેનું સાધન જે છે ગોગો, એ સાધન સિંધુ ભવન રોડ ઉપર અને અમદાવાદના મોટા ભાગના પાનના ગલ્લે તમે જાઓ અને ત્યાં જઈને તમે એમ કહો કે મને ગોગો આપો, એટલે એ ચરસ લેવા માટેનું જે સાધન છે એ સાધન બધી જ જગ્યાએ ખુલ્લેઆમ મળે છે. તમે વિચાર કરો કે ગોળીઓ વેચાતી હોય તો સ્વાભાવિક છે બંદૂક તો મળતી જ હશે. આ સાધન જે છે, આ ગોગો નામનું સાધન હું પણ ખરીદેલું છે, મીડિયાના માધ્યમથી ઘણીવાર મેં બતાવેલું છે અને sanatan ન્યૂઝના માધ્યમથી હું એ પણ કહું છું કે મેં મુખ્યમંત્રીશ્રીને પણ આ ગોગો જે છે એ એમેઝોનમાંથી કુરિયર કર્યું હતું સ્વર્ણિમ સંકુલમાં, કે કમસે કમ gujaratમાં આવા ડ્રગ્સ લેવાના સાધનો જે છે એને તો બેન મૂકવા જોઈએ. આ બેન મુકાય આવા સાધનો ઉપર અને ખાસ કરીને મહિલા ઉપર દુષ્કર્મો ઓછા થાય, કાનૂન vyavashtha મજબૂત થાય, એ માટે થઈને આવું જો સોંગ જે છે એ ક્રાંતિ લાવી શકતું હોય તો એનાથી વિશેષ મારા માટે બીજું કાંઈ નથી.
તમે જે આ ડ્રગ્સ અને નશાની વાત કરી તો એમને રોકવા માટે કોંગ્રેસ પાર્ટી અથવા આપના દ્વારા કોઈ વિશેષ કાર્યક્રમ કે કોઈ એવા પગલાં લેવામાં આવશે કે જેનાથી જનતાને ફાયદો થશે અને આ નશાકીય પદાર્થો અને જે આ વેચાણ જે તમે કહો છો ખુલ્લેઆમ થાય છે એ બંધ થવાનો કોઈ પ્રયત્ન ખરો થવાનો?
જુઓ, એમાં હું તો એમ કહું છું કોંગ્રેસ પક્ષ નહીં, કદાચ ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ કોઈ નવા પ્રયત્નો કરશે, કોઈ નવો કાયદો લાવશે તો હું મારા પ્રદેશ પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલને, વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને કહીશ અને એ પણ તૈયાર હશે. અમે ડ્રગ્સ જે છે અથવા દારૂ છે એ તો gujaratની યુવા પેઢીને બરબાદ કરી રહ્યું છે અને એ બરબાદી અટકાવવા માટે થઈને રાજકારણને ઉપર આવીને પણ સરકારને એમના પગલાં લેવામાં સમર્થન કરવાનું હશે તો અમે સમર્થન આપવા પણ તૈયાર છે. પરંતુ જ્યારે આપણે મોટી મોટી વાતો કરીએ કે gujaratની અંદર હમણાં ઇલેક્શન પહેલાં એક પાકિસ્તાનનો મેસેજ આતરવામાં આવ્યો હતો અને એ મેસેજમાં એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ gujarat મેં નહીં જાના હૈ, યહાં તો પોલીસ બહોત મજબૂત હો ગઈ હૈ, હમકો યહાં પે ડ્રગ્સ કી ડિલિવરી કરના બંધ કર દેના હૈ. અને એના ઉપર ઇલેક્શન લડાયું, એના ઉપર ટ્વીટો થઈ કે gujaratથી લોકો ગભરાવા માંડ્યા છે. અને એ પછી પણ સતત હમણાં જ અઠવાડિયા 10 દિવસ પહેલાં 1800 કરોડનું ડ્રગ્સ જે છે એ પકડવામાં આવ્યું. જો એ લોકોને બીક લાગી ગઈ હતી તો હજી ડ્રગ્સની ડિલિવરી માટે gujarat જે છે એ મુન્દ્રા પોર્ટની અંદર, એટલે કે અદાણીના પોર્ટમાં ડ્રગ્સ પકડાયું ત્યારથી લઈને અત્યાર સુધી gujarat ડ્રગ્સનું લેન્ડિંગ હબ તો હતું જ, પરંતુ મેન્યુફેક્ચરિંગ હબ પણ બની ગયું છે.
આણંદ હોય, વડોદરા હોય, સાણંદ હોય, બાવળા હોય, ત્યાં ડ્રગ્સની ફેક્ટરીઓ બનાવતી પકડાવવામાં આવેલી. તમે વિચાર કરો, ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ પણ થાય છે, ડ્રગ્સનું લેન્ડિંગ પણ થાય છે, ઇવન અહીંથી આવું બનાવટી ડ્રગ્સ એ એક્સપોર્ટ થતું પણ પકડાયું. એટલે gujarat તો એ એક્સપોર્ટ હબ પણ બની ગયું છે. ત્યારે મને લાગે છે કે આપણે બધાએ ભેગા મળીને, મીડિયા પણ એ જે છે વિની, એ આપણો એક ચોથો સ્તંભ છે લોકશાહીનો, બધાએ ભેગા મળીને આ ડ્રગ્સની બધી છે એમાં યુવાનો ના સપડાય એના માટે સહિયારો પ્રયત્ન કરવો જોઈએ.
અચ્છા હેમાંગભાઈ, thank you, તમે અમારા દ્વારા લોકો સુધી મેસેજ પહોંચાડ્યો કે તમારો વિડીયો બનાવવાનો મૂળ મોટો શું હતો.
ધન્યવાદ.
પણ ઘણા લોકો એવું પણ કહેતા હોય છે કે આ પબ્લિક સ્ટન્ટ છે, આ ફેમસ થવાનું છે, તો આવા લોકોને અમારા માધ્યમ દ્વારા શું મેસેજ દેવા માંગશો?
જો મારે એટલું જ કહેવું છે કે જ્યારે પણ આવી બનાવ બનતા હોય છે ત્યારે લોકો બે મોઢાની વાતો કરતા હોય છે, પરંતુ મારે એ કહેવું છે કે છે ગરીબોના કૂબામાં તેલ ટીપું ડહોળેલું અને અહીં શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. આપણે આ ઘીના દીવા નથી થવા દેવા. આપણે Gujaratને જે છે એ કાયદોને વ્યવસ્થાની અંદર જેમ પહેલાં નંબર 1 હતું એ પ્રમાણે નંબર 1 બનાવવું છે. એક જમાનામાં આપણા ઘેર 20-25 વર્ષ પહેલાં કોઈના વ્યક્તિના ઘેર એક અછોડો ચોરાતો હતો ને તો છાપામાં 4 કોલમના મોટા સમાચાર બનતા હતા. આજે તો પોલીસ ફરિયાદ પણ આવી નાની બાબતની લેતી નથી. આવી જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે મને લાગે છે કે કહેવાવાળા છે એને તો જે કહેવું એ કહેવાના છે. આ તો હજી ગીતનો પહેલો ભાગ હતો. જો જરૂર પડશે તો શિક્ષણ વ્યવસ્થા, અન્ય બાબતની અંદર પણ જો ઉજાગર કરવાનું હશે તો અન્ય આવા ઘણા બધા માધ્યમો છે જેનેથી યુવાનો સુધી અમારી વાત પહોંચે, અને યુવાનો સુધી પહોંચે એના કરતાં વધારે મહત્ત્વનું છે સત્તાધીશો સુધી પહોંચે અને સત્તાધીશો આને પોઝિટિવ વેથી લે એવી મારી આપના માધ્યમથી અનુરોધ છે.
હેમાંગભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આજના આ વિડીયોમાં બસ આટલું જ. આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે તમે Sanatan Satyaને ફોલો કરવાનું અને લાઇક કરવાનું ચૂકશો નહીં. આભાર.